જય માતાજી, સ્વાગત છે દોસ્તો અમારા વિડીયોમાં. આજે આપણે વાત કરવી છે દસ મહિનાની પાડી શિંગડાની ખોળને કાઢી દીધી છે, એના જે સંપૂર્ણ માહિતી હું તમને આ વિડીયોમાં આપીશ કે તમે દેશી દવા સો ટકા અસરકારક દેશી દવાનું ફોર્મ્યુલા છે. તમે કોઈ પણ પાડી હોય, ભેંસ હોય કે કોઈ પણ પશુનું શિંગડાની ખોળ કાઢે તો તમે એ દવાથી સો ટકા રિઝલ્ટ અને મટી પણ જાય છે, ખર્ચો પણ નથી થતો. તો પહેલાં આપણે એક જે અમારી ભેંસ હતી જે એને થોડું લાગેલું હતું એનું ડ્રેસિંગ કરવાનું બાકી હતું, પંદર દિવસ પહેલાં લાગી તો હવે તો કમ્પ્લીટ ઘા રૂજાઈ ગયો છે, થોડું એવું છે પણ એકવારનું કરી લે. તો પહેલાં હાઇડ્રોજન પેરોક્સાઇડ સોલ્યુશન મારીને સાફ કરી લઈશું અને પછી મિત્રો હાથેથી બિલકુલ કરવાનું નથી, ઇન્જેક્શનમાં ભરી અને જે ઘાવ છે એની જગ્યાએ થોડું નાખીશું, થોડું બળશે એટલે કદાચ પાટું બાટું મારશે તો ધ્યાનપૂર્વક નાખી અને પછી ઇન્જેક્શનને સાફ કરી નાખશું. સાફ કરીને પછી પોટેશિયમ પેરામેગ્નેટ જે એક લોટો પાણી લઈ અને બે ચપટી જેટલું અંદર નાખશું અને નાખીને મિક્સ કરી લઈશું. મિત્રો ખાસ ધ્યાન રાખવાનું છે કે વધારે ના નાખાય, બે ચપટી જ નાખવાનું છે, કારણ કે શું વધારે થશે તો વધારે બળશે તો ભેંસને તકલીફ થાય. તો પહેલા નંબરમાં હાઇડ્રોજલથી સાફ કરી નાખશું અને બીજા નંબરમાં પોટેશિયમ પેરામેગ્નેટ નાખી અને લગાવી દઈશું. મિત્રો સાફ કરીને બે મિનિટ જવા દેવાનું, હાઇડ્રોજન પેરોક્સાઇડ સોલ્યુશન નાખી અને બે મિનિટ થવા દઈ પછી આ પોટેશિયમ નાખવાનું છે. પોટિયમ પોટેશિયમ વ્યવસ્થિત રીતે કમ્પ્લીટ એટલામાં બધા લગાવી દેવાનું ઇન્જેક્શનથી. લગાવીને પછી પોવીન આવે, જે પોવીનથી આપણે એને ઉપર લગાવી દઈશું એટલે ઉપર માખ પણ ના બેસે અને ઘા પણ જલ્દી રૂજાઈ જાય. મિત્રો વિડીયો પૂરો જોજો તો તમને જાતે પણ ખ્યાલ આવશે. અને આને એક રસી માટેનું ઇન્જેક્શન અને ગોળી એ પણ આવે છે, એ પણ આપણે એના આખો અલગથી એક વિડીયો અપલોડ કરીશું, જે તમે જોશો તો તમે જાતે પોતે પણ દવા કરી શકશો. હવે પોટેશિયમ નાખ્યા પછી આવો મિત્રો કલર આવશે, એ કલર વાળી લઈ ઇન્જેક્શનમાં ભરી અને જે ઘાવ છે એના ઉપર લગાવી દેવાનું. આ નાખશો એટલે થોડું ભેંતાડા ફોડા કરશે, કારણ કે ભેંસને થોડું બળે એટલે પાટું બાટું મારશે તો લાગે નહીં, ખાસ એ ધ્યાન રાખવાનું. મેં તો બોધી નથી, પણ તમે કદાચ આ રીતનો કોઈ પ્રશ્ન હોય તો ભેંસને વ્યવસ્થિત રીતે બોધી અને તમે નાખી શકો છો.
તો મિત્રો, ખાસ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો પશુપાલન અને ખેતીવાડીના વિડીયા વિશે અમે અવનવા વિષય લઈને ચેનલ ઉપર અપલોડ કરતા રહીશું. અને ખાસ મિત્રો, વિડીયોને શેર કરજો. કદાચ કોઈ નાના એવા ગરીબ પશુપાલન ભાઈઓ હોય તો એમને ડૉક્ટરની ફી ન ભરવી પડે અને જાતે પણ આ રીતે આ વિડીયો જોઈ અને દવા કરી શકે. હવે મિત્રો, આ પોવિન નાખશું, ઘા ઉપર પોવિન નાખી દઈશું. પોવિન નાખીને પછી આપણે પેલા પાડીને શિંગડા ઉપર આ દવા લગાવીશું, કારણ કે મારા જોડે તો આ પોવિન અને હાઇડ્રોજન પેરોક્સાઇડ સોલ્યુશન પડ્યું હતું, એટલે હું એનાથી સાફ કરીશ. અને પછી હાલ તો સિંદૂર નથી, પણ એને સિંદૂર પણ પાછળથી લગાવીશું. બન્યા રહેજો આ વિડીયોમાં મિત્રો. પંદરથી વીસ દિવસ ખટક રાખવી પડશે, સાંજ સવાર બે ટાઈમ, તો એને કમ્પ્લીટ થઈ જશે. તો હવે મિત્રો, આ પાડીને આપણે આ દસ મહિનાની પાડી છે જે શિંગડાની ખોળ નીકળી ગઈ છે અને પહેલાં હાઇડ્રોજન પેરોક્સાઇડ સોલ્યુશન થોડું લગાવી દઈશું. લગાવ્યા પછી બે મિનિટ રહેવા દઈશું અને પછી પોવિન લગાવીશું. મિત્રો, હાઇડ્રોજન પેરોક્સાઇડ સોલ્યુશન લગાવશો એટલે થોડું બળશે ખરી, એ સાફ કરશું. અને મિત્રો, આને મારી જોડે તો જો કે આ વસ્તુ પડી હતી, નકા ખોળ નીકળે તો એના માટે કોઈ દવા લા ના લાવો. કદાચ તમે એને બળ્યા વગરનું ઓઇલ હોય અથવા હળદર હોય, સિંદૂર હોય, આ રીતની દેશી દવા તમે લગાવો ને તો પણ સો ટકા આનામાં રિઝલ્ટ મળતું હોય છે અને મટી જતું હોય. પછી બીજું એક જે આપણે ઢૂલો આવે, ઢૂલાના લકડાને હળગાવી અને જે એની રાખ થાય, રાખ તમે લગાવો તો પણ આ મટી જતું હોય છે. અને આ ખોળ નીકળે તો સામાન્ય છે કે કદાચ કે ખાજ ઘણી છે અમુક જગ્યાએ અને ખોળ નીકળી જાય. અને પછી મેં એને જોયું નહોતું, પહેલાં તો છોડી દીધી સરવા માટે, એટલે અહીંયા કરીને ખાજ ઘણી છે તો થોડું લોહીને એવું હતું, તો મેં કીધું એકવાર આ પોઈન્ટને લગાવી દઈએ અને પછી થોડું સિંદૂર નાખશું એટલે એને કમ્પ્લીટ થઈ જશે. હવે મિત્રો, પોવિન લગાવી દીધું છે, બે મિનિટ રહેવા દઈને, સોરી પોવિન નહીં, પહેલાં હાઇડ્રોજન પેરોક્સાઇડ સોલ્યુશન લગાવી દીધું છે અને હવે બે ત્રણ મિનિટ રહેવા દઈએ અને પછી પોવિન લગાવશું. બે ત્રણ મિનિટ થઈ ગઈ છે, હવે પોવિન લગાવો.
સિકંદરના બુલની પાડી છે આર્યા, જે ઘરની ભેંસની જ છે. કદાચ તમે સિકંદર બુલ વિશે સાંભળ્યું હોય તો, નકર તમે ગૂગલમાં સર્ચ કરીને સિકંદર બુલને તમે જોઈ શકો. એ બુલની પાડી છે જે દસ મહિનાની થઈ છે. ખૂબ જ સારો બુલ છે અને એની માનું રિઝલ્ટ પણ ખૂબ સારું છે. એ આપણે અત્યારે ઘરે એનો ઉછેર કરી રહ્યા છે. દસ મહિનાની છે અને બીજા દસ મહિના કે પંદર મહિના થશે એટલે પાડી ગાભણ પણ થઈ જશે. મિત્રોને હવે પોવિન કમ્પ્લીટ લગાવી દઈશું અને પછી સિંદૂર છે નહીં હાલમાં હાજર, પણ સિંદૂર લાવી અને પછી સિંદૂર પણ લગાવી દઈશું. તો મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો અને ખાસ મિત્રો શેર કરજો, જેથી કરીને કોઈ પશુપાલન ભાઈને કદાચ આવો કોઈ પ્રશ્ન હોય અને એમને ખ્યાલ ના હોય તો આ વીડિયો જોવે તો એમને પણ ખ્યાલ આવે કે આ રીતે પણ આપણે દેશી દવા થઈ શકે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.